જય જગન્નાથ. આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા છે, તો તેને લઈને ઇસ્કોન મંદિરમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આપણે હમણાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિરમાં છે, તેના સીધા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે આવતીકાલે જ્યારે જગતના નાથ નગરચર્યાએ નીકળવાના છે અને ફરી પાછા મંદિરમાં આવશે, ત્યારે તેને લઈને ભક્તો ખૂબ જ ઉત્સાહિત લાગી રહ્યા છે અને ખાસ કરીને આખું મંદિર છે તેની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે હજારો ભક્તો છે જે આ સેવામાં જોડાયા છે અને આ મંદિરની સાફ સફાઈ કરી રહ્યા છે. એક બાજુ ભક્તો સેવા કરી રહ્યા છે, બીજી બાજુ મહિલાઓ છે કે જેઓ ફૂલહારના તોરણો બનાવી રહી છે, કોઈ છે તે રસોઈની સેવામાં લાગ્યું છે, ઘણા ભક્તો છે તે મંદિરની સાફ સફાઈની સેવામાં લાગે છે. કારણ કે આ દિવસ છે તે તમામ ભક્તો માટે ખૂબ જ ખાસ હોય છે, કારણ કે આખું વરસ છે જે આખું વરસ છે ભક્તો છે તે મંદિરે દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે આ એક જ દિવસ એવો હોય છે કે જ્યારે જગન્નાથ નાથ છે તે નગરચર્યાએ નીકળે છે અને સ્વયં ખુદ ભગવાનને દર્શન આપે છે. ત્યારે આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો આ દિવસે દર્શન કરવામાં આવે તો તમામ પાપોમાંથી, તમામ કષ્ટોમાંથી પણ મુક્તિ મળે છે. ત્યારે કેટલાક ભક્તો પણ આપણી સાથે છે અને આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી, આપકા નામ ક્યા હૈ?
मेरा नाम है रक्षन नर हरिदास।
और आप यहाँ कितने सालों से सेवा कर रहे हो?
मैं लगभग पंद्रह साल से मैं यहाँ सेवा कर रहा हूँ।
और कितनी आस्था है आपको ये इस्कॉन मंदिर में और श्री कृष्ण भगवान?
जितने हमारे माता पिता पे और जितने हमारी बीजेपी गवर्नमेंट के ऊपर आस्था है, उतनी आस्था हमें भगवान के ऊपर है।
और क्या सेवा कर रहे हो? और कल जगन्नाथ की रथ यात्रा है, तो क्या कहोगे, कितना उत्साह है?
हमारा उत्साह वहां तक है कि कल जगन्नाथ रथ यात्रा है और रथ यात्रा के एक दिन पहले, जैसे कि आप देख रहे हैं, यहाँ पे गुंडीचा मंदिर मार्जन हो रहा है। गुंडीचा मंदिर मार्जन यानी कि पूरा मंदिर हम धोते हैं। ये एक हृदय परिवर्तन और हृदय को साफ करने की एक प्रक्रिया है, जहाँ पे हम मंदिर धोते हैं यानी कि हृदय को साफ करते हैं हमारे सेवा के जरिए।
और कितना उत्साह है, कल रथ यात्रा और ऐसा माना जाता है कि एक बार दर्शन करते हैं हम भगवान जगन्नाथ के, कल रथ में विराजमान हो तो तमाम कष्टों में से मुक्ति मिलती है। क्या कहोगे आप?
हमारा शास्त्र ये कहता है कि जगन्नाथ रथ यात्रा एक ऐसा मौका है जहाँ पे भगवान स्वयं अपने गर्भ मंदिर से बाहर आते हैं और सभी भक्तों, बहुत सारे डिवोटीज होते हैं वो घर पे नहीं आ सकते, घर से बाहर नहीं निकल सकते, ऐसे लोगों के लिए भगवान स्वयं अपने गृह मंदिर से बाहर आते हैं और सभी को दर्शन देते हैं। और हमारे ये बहुत ज्यादा उत्साह है, आप देख रहे हैं कितने सारे हमारे डिवोटीज यानी कि भक्त लोग आए हैं और ये उत्साह को और उस पर चांदी लगा रहे हैं।
और क्या कहोगे सूरत के नगरजनों से आप?
सूरत नगर जनों से सारे से प्रार्थना है कि भगवान श्री जगन्नाथ अपने गृह मंदिर से बाहर उतर रहे हैं और सूरत के रास्ते पे निकलने वाले हैं। सभी से अनुरोध है कि आप स्वयं भगवान के दर्शन करने के लिए अपने घर से बाहर निकले और ये भव्य रथ यात्रा में भाग ले।
મંદિરની સાફ સફાઈ ચાલી રહી છે, તો બીજા એક પાર્ટમાં મંદિરમાં જે જે ફૂલહાર છે તેની સેવા ચાલી રહી છે. જ્યારે ભગવાન જગન્નાથજીનો રથયાત્રા નીકળશે ત્યારે જે ઝાંખીઓ તેમાં આવશે તેને માટે શણગાર માટે કે રથના શણગારવા માટેના જે ફૂલહાર છે તે તૈયાર થઈ રહ્યા છે અને અનેક ભક્તો છે તેઓ આ સેવામાં જોડાય છે. દરેક ભક્તો પોતાની રીતે જે રીતની સેવા થઈ શકે તે રીતની સેવા કરી રહ્યા છે. એક બાજુ મહિલાઓ છે કે જેઓ પણ આ સેવામાં કાર્યમાં જોડાય છે. તમે જોઈ શકો છો કેટલી બધી મહિલાઓ છે કે જે આ સેવા કાર્યમાં જોડાય છે. કોઈ મહિલાઓ છે જે ફૂલહાર બનાવી રહી છે, તો અમુક મહિલાઓ છે જે જે ભગવાનનો ભોગ બનાવવામાં આવે છે એ ભોગ બનાવવા માટે કિચનની સેવામાં જોડાય છે. લગભગ બસોથી ત્રણસો જેટલી મહિલાઓ છે જે આ કાર્યમાં જોડાય છે. ખૂબ જ ઉત્સાહ દરેક મહિલાઓના ચહેરા પર પણ લાગી રહ્યો છે, કારણ કે ભગવાન માટે જ્યારે કંઈ પણ કરીએ છીએ તો તેની ખુશી છે તે કંઈક અલગ જ હોય છે. તો તેને લઈને મહિલાઓ પણ ખૂબ ખુશ લાગી રહી છે. સવારથી તેઓ આ કાર્યમાં જોડાય છે, પણ તેઓના ચહેરા પર જરા પણ થકાવટ જેવું નથી લાગતું. જી બેન, તમારું નામ જણાવજો.
હા, જય જય જગન્નાથ ભગવાન કી જય.
બેન, તમારું નામ ને કેટલા સમયથી સેવા કરી રહ્યા છો?
હલો, મારું નામ મીનાબેન ઈચ્છા પોડિયા. હું ઘણા સમયથી સેવામાં આવું છું. અગિયારસ અને વાર તહેવારે સેવામાં હોઈએ જ છે, અમારી હાજરી હોય જ છે.
કેવું લાગે છે આજે તમને?
બહુ સરસ લાગે છે, બધા દુઃખ ભૂલી જાય અને મગ્ન થઈ જાય જગન્નાથ ભગવાનમાં.
એટલો આનંદ મળે કે ન પૂછો વાત એમ. કાલ સવારથી જ તે મંગળ આરતી થી તે પછી સેવા હશે, પછી ભોગ પ્રસાદ હશે, છપ્પન ભોગ લાગશે જગન્નાથ ભગવાનને. પછી રથયાત્રામાં બધા ડાન્સ, કીર્તન અને એટલો બધો ઉત્સવ મનાવે છે ને કે વર્ષમાં એક જ વખત આ ઉત્સવ થશે.
જી બિલકુલ. તો એક જ દિવસ આ વર્ષમાં એક જ દિવસ એવો આવે છે કે જ્યારે ભગવાન છે તે ભક્તોને દર્શન આપવામાં આવે ત્યારે મહિલાઓના ચહેરા પર પણ તમે સ્મિત છે તે તમે જોયું કે અમુક મહિલાઓ છે કે જે લોકો ફૂલહારની અને રસોઈની સેવા કરી રહી, ત્યારે આ એક કિચનનો પાર્ટ છે, તમે જોઈ શકો છો અન્ય મહિલાઓ પણ છે જે ભગવાન માટે પ્રસાદી બનાવવા, ભોગ બનાવવાના કામમાં લાગી છે. એટલે દરેક સેવકો છે, દરેક મહિલાઓ ભક્તો છે કે તેઓ પોતપોતાની રીતે સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે અને દરેક ઉંમરની મહિલાઓ છે અહીંયા, નાની ઉંમરથી મહિલા મહિલાથી લઈને મોટી ઉંમરની મહિલાઓ, તમામ મહિલાઓ છે પોતાની રીતે સેવા કાર્યમાં જોડાય છે ને એક અનેરી ખુશી છે, કારણ કે તેઓ ભગવાન માટે કંઈક કરી રહ્યા છે. એટલે આ મહિલા સાથે વાત કરીશું. જી, તમારું નામ
હરે કૃષ્ણ, મારું નામ છે બહુમાવી કાલિંદી દેવી દાસી અને અમે જગન્નાથ ભગવાનની સેવામાં આવ્યા છે, લાડુનો પ્રસાદ બનાવી રહ્યા છે અને ખૂબ આનંદ આવે છે.
અને શું કરી રહ્યા છો ને કેવું લાગે છે
વર્ષથી અમે રાહ જોઈ રહ્યા છે કે કાલે રથયાત્રાનો સમય આવે અને અમે સેવામાં લાગી જઈએ ભગવાનના.
અને કાલના દિવસની કઈ રીતની તૈયારી છે?
કાલના દિવસની બી બહુ બધી તૈયારી આજથી જ ચાલી રહી છે.
કાલે કઈ રીતે કરવાના છે?
કાલે ભગવાનના દર્શન સવારે અમને બે એક વાગે સ્ટેશને લઈ જશે ને ત્યાંથી ત્રણ વાગે પછી રથયાત્રાનો પ્રારંભ થશે.
ભગવાનના દર્શન માટે કેટલા વાગે? જી, જોઈ શકો છો કે મહિલાઓ પણ કહી રહી છે કે એક વર્ષ, આખું વર્ષ તેઓ આ દિવસની રાહ જોતા હોય છે અને આ દિવસ જ્યારે આવી પહોંચ્યો છે ત્યારે તમામ ભક્તો ખૂબ જ ખુશ નજર પડી રહ્યા છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.